યા હું તમે બીવરાવો છો? બધા અમારો તો જીવ નીકળી ગયો, જતો રહ્યો પણ રહી ગયા એમ કહો.
એટલે હું શું
પેલા અમથાભાઈ બાવળિયા ભૂત છે, ભૂત.
ઓહો હો હો, જોણે તમારો છેડે ખોદા ના પડ્યા આવી ગયા તો ભૂત છે ભૂત છે અત્યારે.
ના મને બાળામી કરાય તમે.
એટલે ભૂત છે, એટલે ભૂત છે, હાચી વાત છે.
હું બહાર નીકળી ગઈ.
ઓ મોસમ બેસી જાજો પેલા.
ઓ બે આ સાઈડ પેલા તું અપુ બે હમો ભૂત છે ભૂત છે જોડે આ છેડે ના ખોદા પડ્યા હોય એમ.
બીવરાઈ ના છે અમે તો, મારા વર્ષે ભૂત છે,
તમે અમન બાળામી કરાય.
તમે અમન બીવરાયા વગર કોમ ના હોય.
ભૂત છે પેલા.
શી ઊંઘ આવી હતી મસ્ત આમ, અને ભૂત આવ્યું ભૂત આવ્યું છેડે એમ જાવ કોક ખાઈ જવા પડ્યું હોય છેડે ચીરીને ખાઈ જાય એમ તો સેવા દોતા પાય બે.
હા બેસો નહીં.
અરે હેડો હું વતાડું.
અરે 5 દિવસ શરત નામાં તો હેડો. આ તો હવે 21મી સદીમાં
અરે 5-5 હજારની શરત,
થઈ ગઈ શરત.
ઉભા રહો પાડું છું, પણ 21મી સદીમાં ભૂત ના હોય પેલા એ તો સમજો.
5-5 હજારની શરત. શું ભૂત ના હોય?
આવી ગયા શરત વાળો જોજે
અરે હેડો હું ભૂત બતાડું તમને.
શરત નહીં પાડવે આપડે.
જોજે ભૂત ભૂત કરે જાહેરા કોઈ શરમ આવે અત્યારે ભૂત ના હોય કોઈ.
શરત નહીં પાડવી. અબડ્યું બંધણી શરત નહીં પાડવી.
આપણ પાડ દો શરત.
શરત પાડી દો, હેડો શરત જઈને બતાડો.
ના ના, આ તો શરત પાડી દે, વન કરી
પેલા
શરત નહીં પાડવી હું કહું
દે, ભૂત ભૂત કોઈ હોય જ ના.
બાવળીએ જઈને બતાડી દો.
ના, શરત ના પડાય.
અરે ના, તમે ઉભા રહો તો હું
જો વાત કહું, કાળી રાત છે, શરત ના પર.
એ ભાઈ એવી રાતે ઘણી આવી આપણે પાડી દે ભલે બે આમ કેવો ના પાડી દે કીધું મોનો.
એટલે નહીં પાડવી હું કહું, સમજો તમે.
આ તો શરત પાડી દેવાની બેન પાડી દે બરોબર. શરત થઈ ગઈ શરત
હેડો થઈ
શરત અમથાબાના બાવળીએ જઈને બતાડો.
બરોબર. અરે બાવાઈને પેલા જઈને આવું ગામમાં.
5-5 હજારની શરત.
હા પોસ પોસ 10 દની રાખો આપણે બરોબર.
હા થઈ ગઈ.
થઈ ગઈ.
થઈ ગઈ હેડો. આ તો ભૂતની જોઈ જ લેવું છે
જો જો અને ભૂત જોઈને આવજો અને 5000
તો જોઈ લો.
કહી દેવો એમ.
લઈને આવજો. અમારે
એ તો તમારા અમન હાલવાના
તમારે હાલવા પડશે.
એ તો અમે જોઈ લે કને ખબર આ તો અમથામાં જઈને બાવળ ઠેઠ જઈને ભૂત જોઈને આવું, મારીને લઈને આવું બરોબર.
હા જોઈ લે હમણાં, જો જઈને આવો વારું. ભૂત ના હોય તો મને કહેજો. હાર હાર જો અમે હોય બેઠા છે, જોઈને આવો.
એ બેઠા છો પણ લાઈટ આવે લાઈટ ચાલુ કરી દેજો પાછું બરોબર.
સારું કરી દે. હા પોણે આવશે, અમે વાળશું, તમે જઈને આવો.
હા લેવડો આ તો થઈ જાય.
હું એક વાત કહું, શરત નહીં પાડવી.
હમ અરે યાર હું નહીં બેઠો, તમે પેલા ગભરો છો.
પણ એમ નહીં કહેતો, તમારે 5000 જોતા સવારે હું આવી જયું.
ના આપણે તો જીતીને જ લેવાના, હવે ના મેલું.
પણ
અરે તમે પણ નથી ગભરો, હું નહીં બેઠો. આ તો ભૂતને ગમે તે કહીને પાડી દેવું આપણે બરોબર.
વાત સાચી છે, પણ રાતના
તમે તાર મોરે થઈ જવું, તઈ મોરે થઈ જવું, હું બેઠો છું ચેડે દયું લે ગભરો.
ગભરાની વાત નહીં, તમારે પૈસા જોતા જ વહેલા હું આવી જયું.
ના મારા પૈસા એમ નહીં લેવા, આ તો શરતના જીતીને જ પૈસા લે થઈ જવું.
આવું બળ કરી કરી ના કરાય અને રાતના શરતો ના પડે. જો આ છે ને શરત ઉપર ચોઈ ના જવાય, એનું કારણ હું ખબર છે? અમુક જગ્યાએ દાળે પડસા અડે.
એ તો પણ આપણે હોય શું કને ભૂત કરે શીખર એ બેસી શોથી બીવી ના એટલે આપણે તો આ તો જોઈ જ આ તો
એટલે તમે ને શરત તો તમે પાળી છે, અંધારું એટલું છે, ટમરા એટલા બોલે છે.
પણ તમે શેમ આટલા બધા બીવો છો આમ?
દીવાની
અલ્યા, તમે તો કોક જનાવર ઉડ્યું છે.
જનાવર નહીં.
જનાવર ઉડ્યું છે, જોઈ લેજો. આ સાઈડ કોઈ નહીં જોજો હકરી. આ જોજો, કોઈ છે કોઈ નહીં. જો તમે જરા રસ્તે રસ્તે હેડો, નત બીવો. હવે કોઈ ના હોય તો બધી ભૂતની બધી વ્યામો, ભૂત તો બધા પહેલા હતા.
તમે શરત પાડીને મને હલવાય છે. પેલા નતા.
અલ્યા, પણ તમે છો
પણ મને કોક એવું લાગ્યું કોઈ ચેડે થઈને કોક જ્યું છે.
એ તમે ભૂતની વેમો પેલા બે જણા તમારામાં વેમ ગાલીને ગયા છે.
ના,
તે મારા અંગાત હેડજો પેલા. ઓમ હેડો. હા, હોય જ નહીં બાવળી.
આ તમે આજ હલવાય,
અલ્યા,
મને કોક લાગે છે આ જગ્યા આપણે શરત નહીં પાડવી. અને
એ તો હવે ઠેઠ આ તમે લ્યા બીવો છો. આપણે હવે ઠેઠ આ દેખાય હોમો બાવળી, જોઈ લો ખાલી.
એમ નહીં વાત.
આ રે લોડો.
બાવળીઓ તો આર્યો
હજી તમે મને બીવડાયા તમે હેડ, તમે હેડો.
પાછા હવે આવી ગયો બાવળીઓ.
આજ તો હું લાકડી કરી અને આખો બાવળી ઉપર પાડો.
એટલે નહીં પાડવો લ્યા, એટલે નહીં.
તમે હેડજો, ખાલી હેડજો.
આ હું જ્યું
એ તો બાજ, તો બાજ બાજ રાતનો બાજ નહીં, બાજ તો રાતના બાજ.
બાજ બાજ ના હોય ના.
તમે હેડજો, આપણે પેલો બાવળી પાડો. ચલો હેડજો, તમે હેડજો.
એટલે તમે આજ હલવાવ છો મને પૂરે.
અલ્યા,
રાતના બાજે ના હોય, ઓલોય ના હોય, અને હું હબુકું છું ના આવે.
એ તો રાતના બધું ઉડે, રાતના બાજ આવી. આમ તો બા નહીં
કોક છે
ના હો.
કહેતો તો રાતના શરતો નથી પાડો. કોક નીકળ્યું ના હોય છે.
અલ્યા, ઓ તો બધે આમ તો
રાતના શરતો તમે પાડે છે, મને બીવરાવો છો.
લે પણ મને લઈ ગયો
એટલે તમે શું આ ચીડે ચીડે આવ્યું છે એનું? એટલે ઉડો લ્યા ના.
મને.
મારી બેટી ટાઢી પડે છે ને ભૂંડે લોહી પી છે. એક તો બતામાં જાતું નહીં. ડોશી આજ તો એકલો કોબળો એકલો આલ્યો લેવાનું. મારો બેટો ભૂંડ લોહી પી જાય છે ને એક બાજુ ઢોર લોહી પી જાય છે. શું લેવાનું? ઊંઘવા દે. ટાઈટ મારી બેટી કેવી પડે છે.
આવાના તમે વાળી નાખ્યા.
શું છે લે?
ભૂત.
ભૂત ભૂત આવ્યું, ભૂત.
ભૂત આવ્યું છે.
ચાલ છે, ચાલ છે, ભૂત છે.
આ લઈને ગયો તો મને આ શરત પાડી તો એને 5000ની અમથાબાના શેદડે બાવળીએ
પણ ક્યાં લઈને ગયો તો?
બાવળીએ છે.
ઈશી મને દોડાવતો દોડાવતો લઈને આવ્યો.
અલ્યા અમથા બાન બાવળી શું ખાવા આવે? અમથા બાપા અહીં શું હતું?
શરત ઉપર લઈને ગયો તો આર્યો 5000ની શરત પાડી હતી. વટમો ને વટમો આર્યો જ લઈને ગયો તો મને કોની શરત પાડી હતી.
તમે પડો રહી દે કાન રહીને.
અલ્યા પણ શેની શરત? મને કોકી આમ ઘેડ બે એવી વાત કરો કે.
આપણે હું નામ?
અમથાબાના બાવળીએ ભૂત છે એવું જવાની શરત તજુરબા અને અપ્પુ સામે વને પાડી હતી
હા,
અલ્યા
અને આર્યો લઈને ગયો તો મને
પણ એ શું ભૂત છે કણ હેડો.
પણ એ શરતમાં શરતમ અત્યારે છે ને શરતમ ક્યાં ના જવાય.
કાળી રાતના.
તમે વળી જતા રહ્યા, વળી હું ભૂત ચીડી ચીડી આવતું હતું જબર.
હું ના પાડી, કેટલું સમજાયો, કીધું 5000 હું તને મારા ઘરના આલું, પણ આર્યો ના માન્યો
પણ
પણ હું કીધું વળી ચોક વળી ભૂત ના ધકે,
કે મારે જ આવું છે.
અલ્યા ભૂત હોય કે ના હોય પણ શરતમાં ચે ના જવાય.
મફત મફત તો મળી જાય કે.
હું તો હવે રાતના ચોય વાહે ઊંઘવા નહીં જવું. હવે હું સમજાયો ઘણું, ના સમજ્યો.
પણ એ હવે જે થઈ ગયું થઈ ગયું, જવા દો.
ફળકો મારો બેસતો નહીં એનું હું તાણે
પણ તમારે શું હવા હતો તાણી શરત પર ક્યાં ના જવાય.
5000 રૂપિયા, 5000 રૂપિયા મળતા હતા. કેટલા?
5000 રૂપિયા તો
5000 હું આલવાનો હતો. હું સવારે
ના, પણ
લ્યો ધણી તૈયાર થતો તો
આલ્યો જ મારા ગુજાના, પણ ના માન્યો.
તમને વળી હતું નહીં, અમારે પાછા હાલવા ના હાલવા વળી.
એકનો બે નાશ્યો.
એવું થોડું હોય.
આ કાળ મુઢે મને આજ ફળકો કર્યો છે, આજ ફળકો કરી નાખ્યો એને.
અને શરત પર ના જવાય આજ. આજુ તો આજુ. અલ્યા બેહો બેહો બેહો.
આ રહ્યું, આ રહ્યું ભૂત હતું,
અલ્યા શું બીવો છો? બેહો બેહો.
આ રહ્યું હતું.
આજુ હતું.
હા,
હા, આ રહ્યું, આ રહ્યું.
હા, ઉભા રહો.
આર્યું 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 દમન એ બાવળી શું વાહે શું છે આર્યું.
બેહો બેહો બેહો. લ્યો આ કોબળો લઈને બેહો અને હું હવે ઘેર જાઉં.
અમે આવશું ઘેર,
ના, અમે ઘેર આવ્યા તો તમને લઈ જાઓ હંકા તંગા.
અમે ઘેર આવશું.
અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે આ ભૂત બીવો છો
ભૂતથી બીયો નહીં, ઠેઠ છે અમને રહ્યું વાહે થઈને જ આવ્યું છે.
આ રહ્યું ઠેઠ
પાછા
ઠેઠ બાવળીએ છે અમોનો વાહે શું છે.
બાવળે કોણ આવ્યું છે.
તમે બીવો છો એમ?
હા, બીક તો લાગે જ છે,
ઓવે
એટલે આખું જગ બીવાય પણ આ મળદનું ફાડ્યું ના બીવાય, તમને ખબર છે? તાણ ઉભા રહો, ઉભા રહો. હું આની આજ તો પકડું, આની વઠાવા છે આખો તમે હો.
પણ એ ભૂત છે પાછું.
આ તો પાઠાવો છે આજ તો તમે જો. હોય તો જઈ ગયું. હાલ તરત તો મારું બેટું હોય હતું. એટલે મારું બેટું હોય હતું જઈ ગયું. અલોપ થઈ જાય ગયું. આ મારું બેટું કેવું નીકળ્યું? મને બીવરાવે છે તો ઘેર દવાડી. ના ના, હું એમ થોડો બીવો. આ તો બરાબર મને તો અળવી છે. આ તો હા, શું કરીશ લે? હે, શું કરીશ લે?
કેટલા છો લ્યા તમે? ઓહો, શીશવાળા મારી ગયા હેમ. શીશવાળા અની શીશવાળા મારો છે એમ. લ્યા તમારા જેવા તો ઘણા શિહામ પૂર્યા પર. આવરા હડો બાર, મારા વળી કોક વિચાર કરવી પડશે. હારું, અલ્યા શું શીશવાળા પાળે છે? એ અલ્યા માર બેટી કેમ આમ આવું છે? એ અલ્યા હું કેમ કાળા બાલ થી એ ખોલ્યા ચિયો છે લ્યા? ખોલ, એ ખોલ ના. કશ કશ, ઓમાય ઓમાય બતી. ઓહો, શું કરો એટલે હોય તમે? હ, છોકરાને બાળીમી કઈ નાખો એવું કરો છો? કયો છે લ્યા બીજો? કયો છે? કે હંતાણો છે? એટલે આ નેકળી નેકળ્યા. Oh my oh my oh my. રાણી શું મારા બેટા છોકરાને મારા હોય હે. હેડો હેડો લ્યા, ઓમાં આવો. એ ઓમાય લ્યા, કે ના છો લ્યા? કે ના છો?
એના જ છીએ.
એના જ છીએ.
કે નહીં મહિના હોય તમે? અને આ ટચિંગ કરવાનું કે નહીં કીધું?
અમને પેલા તજુભાઈ રહ્યા ને, તજુભાઈ નપુ એ મેચ્યા હતા.
હા, તમને શું મળતું તો અમુક
પૈસા આલવાના હતા મને.
પૈસા આલવાના 3000 રૂપિયા.
કેટલા?
3000 રૂપિયા.
આજ તો તમારા 3000 ની બધું કાઢો. હેડો હેડો. આ એક છોકરું બાપડું ના હોય તો બીવાઈ જાય તો ક્યાંક ને ફળકો પેસી જાય. હેડ હેડ ઓમ હેડ. નાસ્તા નહીં ના કઈ એકી પાઠે પાડ્યો પર આ પાછા. શું કીધું? એ શું છે લે?
આ તો કોઈ નહીં કહેતા કે આપણે જઈએ એન કન એમ. એન કન જઈએ.
ભાઈ કોઈ નહીં,
કે જાતો નહીં પાછો.
કોઈ ના દઈએ.
હેડ. હજી જે તમારે બે દાણા તો ફળક પેહી ગઈ છે, ઉતરતી નહીં. હેડ હેડ
એવું છે. ડોહાન મને લાગે ભૂત મહી નાખશે આજ.
મારે તો ગોળી લેવી પડશે ગુલાબી, તાણે હમુદ થાય.
હેડ હેડ.
એવું છે?
એ ભાઈ,
આજ પછી ના આવ.
એ બંધોણી, આ જો આ તમારા 1500 1500 વાળો ભૂત.
ઓહો, આ તો
અલ્યા મને બકાવા નીકળ્યા છે. અલ્યા તમે શું
બજારના પુતળીએ ભૂત આયા.
લ્યા વાહચંગ, તમે તો જબરા જોર વાળા કેવો લ્યા.
શું માં લ્યા શું માઈક આંગળી જેવું કરો છો?
કેમ તું બીવરાવા આયા મને?
અમને તો પૈસા મળ્યા હતા બીવરાવાના.
અમે તો પૈસા મળ્યા હતા.
કને આલ્યા પૈસા?
પૈસા
અલ્યા 1500 1500 રૂપિયા લીધા છે પેલા કોકના કંથી શરત પાડી.
અપુ એને તજુભાઈ એને આલ્યા હતા.
આપવું તજુભાઈ એમ લેરો હેડો
હા, 1500 1500 રૂપિયા આલ્યા.
હેડો હવે એના જોડે
આપણે એન જોડે હવે હેડો. તમે એને પુતળીએ ભૂત પાછા આલી આપણે લેડો.
લ્યોડો હેડો,
હેડો.
આ લઈ લે તારું.
3000 બોલી હતી.
ઓએ
હા, તો હું હલાવરાવું તમને, હું એટલે તમને હલાવરાવું.
મારો બેટા ફળકો કરી નાખે ને.
હાલા પુતળીએ ભૂત.
અપુ, કેટલા વાગ્યા છે? જ્યાં પેલા મારા વળશે
12 વાગ્યા છે.
છે, જ્યાં મારા વર્ષે હજી ના આયા, બીવાઈને પડ્યા નહીં હેઠા.
મને એવું જ લાગે છે, એમ પડે મને.
મારા વર્ષે હજી ના આયા, કેટલે રહ્યા હેરા મારા વર્ષે?
હેડો લે એ હેડો આમ.
હા, ક્યાંથી
એ
આ નકલી ભૂતને અસલી ફળકો કરી નાખે.
આયા છો? રહ્યા હતા લ્યા.
આયરા જતા
ઓહો,
અરે
લાવ આપણે 1500 1500.
આ તમારા પિત્તળીય ભૂત,
ક્યાંથી આયા તમે? ક્યાં લાયા હોય?
તમારા પિત્તળીય ભૂત છે અરે બજારના.
ઓમ ખા
અરે હું
તમારી
પેલી
ફરી રહ્યો છો?
તાકાત
વાત એમ કું, તમે આ કર્યું છે એમ કું છું અમન.
તમારી તાકાત જ નહીં. તમે હોય પકડો તો કને પકડ્યા હોય?
એ તો કે
એ
એ ગમે તેને
ગમે ને પકડ.
એ
પકડ્યા બે
એ તો
આ શું
વારી જો. તમને આ શું કરવાનું આવતું? આ હું લેવા આવું કર્યું અમને એમ કહેજો.
અમારા તમને બીવરાવાય.
મારો બેટો,
પણ અમન બીવરેન હું
બંધવાણીનો પાવર ઉતારવો હતો.
હા, તમે શું મળત કહો બીવર?
આ તમે પાવર કરતા હતા ને, એ પાવર તમારો ઉતારો.
એ તો પાવર દરરોજ છે અને રહેવાનો જ અમારો અમારો પાવર
તમારો પાવર ઉતર્યો કે
બંધાણી રે આડે આપણે રે આડે
દરરોજનો છે અને રહેવાનો.
ઉતર્યો કે આ તમારી તાકાત જ નહીં તમારે ભૂત પકડીને લાવવાની.
રે આડે આપણે કશો વાંધો નહીં.
મારો બેટો સમજાતું નહીં. હોય હોય ગયું અને હોય હોય ગયું ને પાછું હોય આવ્યું,
ઓભળો ઉભા રહો,
તમે શોથી આયા?
હોય પાછું હોય આવ્યું, હોય આવ્યું
વાત છે. આમાં હું
તમે શોથી આયા?
પાછું.
શું ખબર છે, બંધણી પાવર કરતા કે એનું બંધાણી આગળ કોઈ હેડતું નહીં કે એને આ પિતળીય ભૂત ઉભો કર્યો
હા ઓય બરોબર. ઓય ઓય આપણે પેલા
હા, પિત્તળીય
છે.
આ ઓય
બજારમાં જ ભૂત લાગે.
પૈસાથી ઉભા કર્યા, તમારે પૈસા લેવાના છે.
રાવણામાં સણકા હતા કે ઈ જ કે
હા, એ સણકાયા હતા ને એનો બદલો એને અત્યારે લઈ દીધો.
લ્યો
ઓય, અમારે બદલો
એ બદલો.
આ એને આવું કર્યું.
જ લેવો.
આવા
તમે અમારા પૈસા
બંધોણી
માણસો છે.
આલજો, અમે જઈએ.
પૈસા પૈસા નહીં, હેડ
1500 1500 રૂપિયા લાવો
એના
હેડ, પૈસા
પટી
પૈસા આલી દેવડો તમે
પૈસા ના મળે, હેડ બધી.
હાલ તમે પૈસા એના.
પિત્તળીય ભૂતના. તાણ એવું.
પટી ગયો, કોઈ ના મળે.
હું એના પૈસા આલું,
આ તો
અને હવે કદી
તમે
અને વાત
અરે એવું ના હોય,
પૈસા આલો.
છે, આ નકલી ભૂતમો અસલી ફળકો મને થઈ ગયો.
તમારું કામ નહીં કર્યું યાર.
સાચી વાત.
આ બંધાણી વાહે હું કદી હવે આવ્યો નહીં.
કદી છે ને તમે છે ને હવે કદી આમાં પડતા નહીં પાછા, બરાબર?
હારો હારો, તો જોઈ લેવું.
હા રહ્યો તો લાવજો 1500
અલ્યા જો
બીજી વાર જોઈ લેવું.
રૂપિયા.
1500 લાવો યાર.
ઓભળો
તમે જો હેડો,
સના 1500 ઉપડો હેડો, કશું ના
ઓભળો,
1500 તો દૂરી જ વાત કરો.
મળે.
તમે જો.
જો આ ઓમો છે ને આવું ના કરાય.
તમે તો જોઈ લે હતા નો.
ઓમો ને ઓમો ક્યાંક ને હાઈક પહેરી જાય ને તો બાપડો મરી જાય ને.
અમારો વયાનો પાવર ઉતારવો છે.
પાવર ઉતારવો હતો, બીજું કોઈ નહીં.
અલ્યા પાવર તો ઉતારો તો ઉતારો, પણ હવે વાગ્યા જેટલા.
લ્યો હેડો, હવે આવું નહીં કરીએ.
અને આ તો યા અમુક સમય તો હાસાય પડસા આલી દી પાસ.
નહીં કરીએ હવે.
વાત હાચી.
હા હારું હેડો, અને સુધરી જાજો પાછા.
હવે આવું નહીં કરીએ, બરોબર? હારું હારું.